કેન્દ્ર રાજકોટ Umesh Kamariya. આ ભાઈ કાલે આવ્યા હતા ને એક્યુપ્રેશર માટે, અને આજે બીજો દિવસ છે.
હા, કાલ. હા, કાલે આવ્યો.
એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
વિપુલભાઈ સોલંકી, રાજકોટ.
ગામ? શું તકલીફ હતી તમને?
મને ખભાથી લઈ અને કોણી સુધીનો ભાગ દુખતો હતો.
હા, કેટલા સમયથી?
લગભગ 12થી 13 દિવસ જેવું થયું.
એમાં શું શું કર્યું હતું?
એમાં એક્સરે પડાવ્યા, ડૉક્ટરની દવા લીધી, કસરત કરી, એ બધું ઘણું કર્યું, છતાં પણ કંઈ બહુ ફરક પડ્યો નહીં.
હમ હમ દવા ચાલુ એ દુખાવો રહેતો.
હા.
હવે કાલથી આપણે દવા બંધ બંધ જ કરી દીધી.
હા, દવા બંધ કરી દીધી છે.
હવે આજે કેટલો ફરક છે? કાલે એક્યુપ્રેશર કર્યું હતું અને આજે બીજો દિવસ છે.
હા હા, એટલે ઘણો બધો ફરક છે, લગભગ 50થી 60 ટકા જેવો ફેર છે.
વગર દવાએ?
વગર દવાએ.
દવા પીધી જ નથી ને કાલની?
ના ના, દવા પીધી જ નથી.
એટલે 2 દિવસ થઈ ગયા દવા, આજે બીજો દિવસ થયો ને?
હા, આજે બીજો દિવસ થયો.
પણ પ્રોબ્લેમમાં?
પ્રોબ્લેમમાં હજી તો ખાલી 50થી 60% છે, એટલે થોડો થોડો એ દુખાવો ખાલી રહે છે.
હા, અને પહેલાં દવા પીતાય દુખાવો ચાલુ રહેતો ને, અને નીંદર ન આવતી.
હા, નીંદર ન આવતી.
અને હવે કાલે
કાલે સરસ મજાની નીંદર આવી ગઈ, ખબર ન પડી.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
બીજાને શું કહેવા માગો?
બીજાને કહેવા માગું કે ભાઈ, ડૉક્ટર પાસે જવા કરતાં એકવાર અહીંયા એની મુલાકાત જરૂરથી લેવી જોઈએ.
તમને ફાયદો થયો એટલે કહો છો ને?
હા, એટલે મને ફાયદો થયો એટલે સ્વાભાવિક છે કે ભાઈ બીજાને ફાયદો તો થશે જ.
હા, તમને ટૂંકમાં લાઈવ ફાયદો મળ્યો એટલે તમે કહેવા માગો કે પહેલાં મુલાકાત કરવી એમ એક વખત.
હા હા હા, બરોબર છે.
હા, એમ. તમે અહીંયા કેવી રીતે આવ્યા?
અમારે મારા માસીના દીકરા ભાઈ છે ભરતભાઈ, એમના થકી.
એમને રિવ્યુ આપ્યું હતું કે અહીંયા જવા જેવું એમ.
હા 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 હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.